42થી વધુ વ્યક્તિઓના ખાનગી બેંકોમાં તેમની જાણ બહાર એકાઉન્ટ બનાવી દેવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. ફક્ત બેંક ખાતા જ નહીં, ડીમેટ ખાતા પણ બની ગયા હતા, પરંતુ ડીમેટ ખાતામાં પણ લાખોના ટ્રાન્ઝેક્શન થયા છે. તેના પગલે આ વ્યક્તિઓ પાસેથી કોણ કોણ દસ્તાવેજો લઈ ગયો હતું અને કઈ કઈ એજન્સીઓએ તેમનું કેવાયસી કરાવ્યું હતું તેની ચકાસણી પોલીસ કરી રહી છે.
દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સાબરકાંઠાના વડાલીમાં 42થી વધુ વ્યક્તિઓને ખાનગી બેન્કોમાં તેમની જાણ બહાર એકાઉન્ટ બનાવી દેવામાં આવ્યા હતા અને ફક્ત એમાં બેંક ખાતા જ નહીં પરંતુ ડીમેટ ખાતા પણ બનાવી દેવામાં આવ્યા હતા, જેમાં ટ્રાન્ઝેક્શન પણ કરવામાં આવ્યા હતા. આ મામલે મહત્વની બાબત તો એ છે કે ફરિયાદીને જ ખબર નથી કે તેમનું આધાર કાર્ડ અને પાન કાર્ડ કઈ જગ્યાએથી જતું રહ્યું છે અને તેમના નામે ખાતું તો ખોલવામાં આવ્યું જ છે, પરંતુ ડીમેટ ખાતામાં પણ લાખોના ટ્રાન્ઝેક્શન થયા છે. હવે જોવું રહ્યું કે આ મામલે પોલીસ પોતાની કાર્યવાહી કઈ રીતે કરી રહી છે.
મારું ખબર નહીં, મારું કાન પાડ કે આધાર કાર્ડ જે રીતે મારું એકાઉન્ટ ખોલી નાખ્યું છે હોય ડેમેજ એકાઉન્ટ ખોલીને હાલ લાખોનું ટ્રાન્ઝેક્શન બધું બતાવે છે મારા ખાતામાં. એટલે એમાં એનો હિતેશ સગરવાહાનો નંબર આવે છે મોય, એને ફોન કરીને પૂછે છે, એટલે પૂછે છે કે કેમ, એ કહે છે નહીં, એ ઈશ્વરભાઈને પૂછી લેજો, એમ હોય ખાતું તમારું ખોલેલું છે એમ, બરાબર. અને એને પૂછે છે કે જેમ જેમ કે તમારથી જે થતું હોય એ કરી લેજો. અને પોલીસ અમારું કોઈ સાંભળતી નથી, પોલીસમાં જઈએ છીએ કોઈ અરજી લે છે ખરું, કોઈ કરતું નથી અગાડી પ્રોસેસ.
આ મામલે સ્થાનિક પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ અંગે ચોક્કસપણે કહી શકાય કે કેવાયસી માટે લઈ ગયેલા દસ્તાવેજોનો દુરુપયોગ કરવામાં આવ્યો છે, જેના પગલે આ 42થી વધુ વ્યક્તિઓ પાસેથી કોણ કોણ દસ્તાવેજો લઈ ગયું હતું અને કઈ કઈ એજન્સીઓને તેમનું કેવાયસી કરાવ્યું હતું તેની ચકાસણી પોલીસ કરી રહી છે. પોલીસ જોઈ રહી છે કે હાલમાં કેવાયસી દ્વારા થતા ફ્રોડમાં નોંધપાત્ર વધારો થયો છે, તેથી નાગરિકોએ સાવચેત થવું જરૂરી છે.